નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર 2025 dhoran 8 અને વિષય ગુજરાતીનું સંપૂર્ણ 100% પેપર સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. કુલ ગુણ રહેશે 80 અને મિત્રો, સમય આપણે 3 કલાકનો રહેશે. તારીખ છે 16/4/2025. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. લેખકે નવા સંકલ્પ ક્યારે કરે છે? તો એ પાઠના આધારે સમજાવવાનું છે. તો લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા. એકવાર એમણે માથે કેવું સંકટ આવી પડ્યું? તો જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા. એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમના સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડી અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખવી પડી. એમની સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોત જોતામાં પાણીના રેલાની માફક વહી ગયા. જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરો? જગમોહન દાસની જગ્યાએ અમે હોત તો કદાચ દુઃખમાં ડૂબી ગયા હોત. ચંદા કઈ શરતે સાંઢને નાથવા તૈયાર થઈ? તો ગામના લોકો મૂછો મુંડાવે એ શરતે ચંદા જે છે એ સાંઢને નાથવાનું કામ કરવા તૈયાર થઈ. પ્રશ્ન નંબર 5, માતૃભાષાની અંદર શિક્ષણ મેળવવાથી શું ફાયદો થયો છે? તો માતૃભાષાની અંદર શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ, તર્ક શક્તિ વધુ ખીલે છે. પ્રશ્ન 1 બ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું છે, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. પ્રશ્ન નંબર 2, શરૂઆત કરીએ ગઝલના કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે અને સવાયું કરીને એની સોગાત આપવા માંગે છે. અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ ઉપર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો 8 પટરાણીઓ હતી. દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે માણસ હતાશ થવાના બદલે પુરુષાર્થ કરવો જોઈએ. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. અંજન કિન્નરી ઉપર ખીજાયા પછી કેવી લાગણી અનુભવે છે? તો અંજન કિન્નરી ઉપર ખીજાયા પછી બહેનને દુભાવ્યાની લાગણી અનુભવે છે. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? તો ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમણે ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા કોના સંદર્ભે કહે છે અને શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, એનો સંપૂર્ણ જવાબ તમે અહીંથી લખી શકશો. પ્રશ્ન બ, નીચેના બે વાક્યમાં જવાબ લખો. વિદાયની આગળની રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો તેના જવાબ લખીશું. નંબર 2, પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને સુંદર બનાવવાનું કહે છે.
વ્યક્તિના અંતઃકરણને સુંદર બનાવવાની કવિ વાત કરે છે. તમારા ઘેર આવેલા અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તો મારે ઘેર આવેલા અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે અને મીઠો આવકારો આપવામાં આવે છે. એને પ્રેમથી ચા, પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન પણ જમાડવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. વલ્લભભાઈની રમૂજ વૃત્તિ કયા કયા પ્રસંગોમાં જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જાતે જવાબ લખવાનો રહેશે. લીલા અને સૂકા પાનને દ્રષ્ટાંતથી કવિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો તેનો જવાબ મિત્રો લખીશું. વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આ વિધાન તમારે સમજાવવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સમજૂતી સાથે આપણે જવાબ આપી દીધો છે. 8-10 વાક્યમાં જવાબ લખવાનો છે. આપણે આતિથ્ય ધર્મ કઈ રીતે બજાવવો જોઈએ? આવકારો ભજનના આધારે સમજાવો. વિદ્યાર્થી મિત્રો, મીઠો આવકાર અતિથિને આપવાનો છે. કાવ્ય પંક્તિનો ભાવાર્થ સ્પષ્ટ કરવાનો છે. આવ નહીં આદર નહીં, નહીં નહીંનો માન ને, તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મે. નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સફળતાનો મહિમા દર્શાવ્યો છે આ પંક્તિઓની અંદર. ત્યાર પછી વાત કરીશું આગળના પ્રશ્ન નંબર 6. નીચે આપેલા વિષયમાંથી કોઈ પણ એક વિષય ઉપર 15 વાક્યમાં નિબંધ લખવાનો છે. તો ભણતરનું માધ્યમ તો ગુજરાતી, તો ગુજરાતી માધ્યમ વિશે લખીશું. ત્યાર પછી બીજો છે પુસ્તકોની મૈત્રી. તો આપણને ઉપર ટોપિક આપ્યા છે અને ટોપિકનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે લખીશું. ત્યાર પછી આગળ અથવામાં એક બીજો પણ આપણે મૂક્યો છે વાત્સલ્ય મૂર્તિમાં. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના 2 વાક્યમાં જવાબ લખો. તમે વાંચેલા કે સાંભળેલા ટચુકાઓમાંથી કોઈ પણ ટચુકા લખો. તો એકવાર બાપુ બેંકમાં પૈસા જમા કરાવવા ગયા. ઓફિસર કે નોટ ફાટેલી છે, બીજી આપો. બાપુ, હું મારા એકાઉન્ટમાં જમા કરાવું છું, ફાટેલી હોય કે નવી તારે શું? બીજો ટચુકો છે, પાપા તું મેથ્સમાં સવાલ બેડ પર બેસીને શા માટે કરી રહ્યો છે? બાળક, તમે તો કહ્યું હતું કે ટેબલની મદદ વગર આ સવાલ સોલ્વ કરશો. ગદ્ય સમીક્ષા. તો વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનો ફકરો આપ્યો છે, તેને વાંચીશું અને જવાબ લખીશું. પેલું છે કે આપણે અભ્યાસનું મહત્વ શા માટે સ્વીકારીએ છીએ? તો અભ્યાસ વિના સંસ્કાર દ્રઢ થતા નથી, તેથી આપણે અભ્યાસનું મહત્વ સ્વીકારીએ છીએ. પ્રશ્ન નંબર 2, દરેક ક્રિયા કઈ રીતે કરી શકાય છે? તો દરેક ક્રિયા 3 રીતે કરી શકાય છે: ભયથી, લાલચથી અને પ્રેમથી. ભયથી કે લાલચથી પડેલી ટેવો ક્યારે નાશ પામે છે? તો ભયથી કે લાલચથી અભ્યાસ કરાવવાની રીતમાં અભ્યાસ કરનારની વિવેક બુદ્ધિને ખીલવવી પડતી નથી. ભયથી કે મિત્રો લાલચથી ટેવો ક્યારે નાશ પામે? તો ચોથું છે કે ભય કે લાલચની પડેલી ટેવોથી જ્યારે વિશ્વાસ ઉઠી જાય છે ત્યારે ઘણા લાંબા સમયથી પડેલી ટેવો ઉપર થોડા સમયની અંદર જ નાશ પામે છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો, તો અભ્યાસની રીતો. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, તમારે સૂચના પ્રમાણે કરવાનો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નવી પરણેલી સ્ત્રી તો નવોઢા. વિધવા સ્ત્રીના નામની આગળ લગાડતો શબ્દ તો ગંગા સ્વરૂપ. દ્વંદ્વ સમાસ ઓળખો. તેઓની મિત્રતા કૃષ્ણ સુદામા જેવી હતી, તો કૃષ્ણ સુદામા. ભાઈ બીજ એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે, તો ભાઈ બહેન. ત્યાર પછી મિત્રો, આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીશું. સરનામે, આંગળી, લાભ, કમાડ અને સ્નેહ, તો આવશે આંગળી, કમાડ, લાભ, સરનામે અને સ્નેહ. મિત્રો, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. પક્ષી, તો પક્ષીઓને ચણ નાખવી જોઈએ. વૃક્ષો, આપણે વૃક્ષો વાવવા જોઈએ. નદી, તો માલણ નદી ઉપર મારા ગામમાં આવેલી છે. સમણું તો સમાનાર્થી શબ્દ, સપનું. પ્રકૃતિ તો કુદરત અથવા નિસર્ગ. વિરુદ્ધાર્થી શબ્દ તો શુભ તો અશુભ, પરાક્રમ તો કાયરતા. ગળથૂંથી છે, તો મિત્રો, જોડણી સુધારીને ફરીથી લખવાની છે, તો ગળથૂંથી. સંસ્કાર, તો મિત્રો, અહીં આ પ્રકારે સંસ્કાર જે છે એ આપણા સાચા સંસ્કાર આ કહેવાશે, તો તમારે આ પ્રકારે લખવાનું રહેશે. માતૃભાષા તો એ પણ આવી રીતે લખાશે અને શિરામણ તો એ પણ આ પ્રકારે લખાશે. પ્રશ્ન નંબર 10, માયા મૂકવી, તો મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. સ્નેહ, મમતા છોડવી. વાક્ય બનાવીશું કે દરેક વ્યક્તિ મૃત્યુ પહેલા સંસારની મોહ માયા મૂકી દેવી જોઈએ. માત, તો વ્યસનોનો માત કરીએ તો જીવન સુધરી જાય. સોગાત, તો પ્રિયાને એના જન્મદિવસ ઉપર ઘણી બધી સોગાત મળી. રાષ્ટ્રભાષા તો તત્પુરુષ છે. સ્વતંત્રતા સંગ્રામ તો મધ્યમ પદલોપી અને દેશભક્તિ એટલે તત્પુરુષ. ગળથૂથીમાંથી મળવું તો જન્મથી જ મળવું. બાળકને સારા નરસા સંસ્કાર એની ગળથૂથીમાંથી મળે છે. હૈયે હોય તેવું હોઠે આવવું, તો મનમાં હોય તે બહાર આવવું. પ્રીતિને પાઉભાજી ખાવાની ઈચ્છા હતી એટલે હૈયે એવું હોઠે આવી ગયું. ફરફરવું તો એ રવાનુકારી શબ્દ છે. ઢીલો ઢસ તો એ દ્વિરુક્ત છે. હણહણાટ તો એ રવાનુકારી છે અને કલકલિયો તો એ પણ રવાનુકારી છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.